મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો Gyan Sadhana જે વેબસાઇટ હતી થોડા દિવસથી મેન્ટેનન્સમાં ચાલતી હતી. મેં તમને વોટ્સઅપમાં અને ટેલિગ્રામમાં જાણ પણ કરી દીધી હતી કે કયા કારણોસર વેબસાઇટ છે હાલ બંધ છે અને વેબસાઇટ છે તે ચાલુ કરી દેવામાં પણ આવી છે અને તમારે જો રજિસ્ટ્રેશન કરવા હજુ બાકી હોય તો એ પણ કરી દેજો. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે Gyan Sadhana જે વેબસાઇટમાં એક નવી અપડેટ આવી છે સ્કૂલ રજિસ્ટ્રેશન અંગે, તો તે વિશેની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપવાની છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો. અને હા, આપણે એક ટેલિગ્રામ ગ્રુપ બનાવેલી છે, ટેલિગ્રામ ગ્રુપને જોઈન કરી દેજો અને વોટ્સએપ ગ્રુપ પણ છે, વોટ્સએપ ગ્રુપને જોઈન કરી દેજો. આ બંનેની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો જે gssyguj.in જે Gyan Sadhana રજીસ્ટ્રેશન કરવા માટેની વેબસાઇટ છે, તેમાં આ Gyan Sadhana પોર્ટલ પર તમે જોઈ શકો છો કે વિદ્યાર્થી લોગિનનો ઓપ્શન જોવા મળે છે. અહીંયા વિદ્યાર્થી લોગિનનો ઓપ્શન જોવા મળે છે, તમે તેના પર ક્લિક કરશો. હવે તેના પર ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક નવો ઓપ્શન અહીંયા એડ થયો છે, બીજા શાળા રજિસ્ટ્રેશન માટે અહીંયા ક્લિક કરો. અહીંયા તમે જોઈ શકો છો શાળા રજિસ્ટ્રેશન માટે અહીંયા ક્લિક કરો, આ પ્રકારનો ઓપ્શન આવ્યો છે. હવે મિત્રો, ખાસ જણાવી દઉં, ત્યાંથી સાંભળજો કે આ શાળા રજિસ્ટ્રેશન તો કોને કરવાનું છે કે જે શાળાના આચાર્ય હોય છે અથવા ટીચર હોય છે, તેમને બધી જ આ માહિતી શાળાની છે વિગતો ભરવાની હોય છે. શાળા રજિસ્ટ્રેશનમાં રજિસ્ટ્રેશન કર્યા પછી તેમને લોગિન કરવાનું હોય છે. મિત્રો, તે બધી જ ઇન્ફોર્મેશન હું તમને આપું છું કે શું શાળા રજિસ્ટ્રેશન લોગિન કર્યા પછી વિદ્યાર્થીનું ફોર્મ છે તે પ્રોફાઇલમાં આવીને શું વિદ્યાર્થીનું ફોર્મ સુધારો વધારો કરી શકાશે કે નહીં, તે સ્કૂલ દ્વારા બધી જ જે ફોર્મ છે તે કરેક્શન થશે કે નહીં તે વિશે હું જાણકારી આપવાનો છું. અહીંયા તમે જોઈ શકો છો શાળા રજિસ્ટ્રેશન માટે ક્લિક કરવું, અહીંયા ક્લિક કરો તેવું લખેલું છે, તો આપણે તેના પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીંયા આ બધી જે માહિતી છે તે શાળાના આચાર્યએ ભરવાની હોય છે. ખાસ શાળાના જે શિક્ષકો અને આચાર્ય સુધી આ વિડીયો તમે પહોંચાડજો. તમને જણાવી દઉં કે અહીંયા સ્કૂલ આઈડીમાં શું માંગ્યું છે, તેમાં શાળાનો જે 11 આંકડાનો ડાયસ કોડ હોય છે મિત્રો, જે શાળાનો 11 આંકડાનો ડાયસ કોડ હોય છે તે અહીંયા ફિલ કરવાનો હોય છે. તો સ્કૂલ આઈડીમાં જે શાળાનો ડાયસ કોડ છે તે ફિલ કરવાનો છે. ત્યાર પછી મિત્રો, અહીંયા તમે જેવો શાળાનો ડાયસ કોડ અહીંયા ફિલ કરશો, જે રીતે તમે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન કરતા હતા તે રીતે જે સ્કૂલનો ડાયસ કોડ ફિલ કરવાનો હોય છે. આ બધી જ માહિતી જે શાળાના આચાર્ય ભરવાની હોય છે. તો હવે તેની સામે આ બ્લુ કલરનું જે લખેલું છે તેના પર તમારે સર્ચ પર ક્લિક કરવાનું છે. તમે જેવું તેના પર ક્લિક કરશો, શાળાનો ડાયસ કોડ નાખ્યા પછી તેના પર ક્લિક કરશો એટલે મિત્રો આ પ્રકારનું જે સ્કૂલ નેમ છે તે સ્કૂલ નેમ આપોઆપ આવી જશે, ત્યાં સ્કૂલનું નામ આપોઆપ આવી જશે. ત્યાર પછી મોબાઈલ નંબર પણ આપોઆપ, પ્રિન્સિપાલ ફોન નંબર અહીંયા લખેલું છે, તમે જોઈ શકો છો.
પ્રિન્સિપાલ ફોન નંબર, ત્યાં પણ મોબાઈલ નંબર જો આપેલો હશે તો મોબાઈલ નંબર પણ આપી અહીંયા ઓલરેડી જોવા મળશે. મોબાઈલ નંબર ના આવે તો તમે મોબાઈલ નંબર છે ફિલ કરીને અહીંયા સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપી કરશો એટલે એન્ટર ઓટીપી આવશે. હવે પ્રિન્સિપાલના મોબાઈલ નંબર પર ઓટીપી જશે. હવે પ્રિન્સિપાલે ઓટીપી અહીંયા નાખીને અહીંયા વેરીફાઈ કરવાનું છે. વેરીફાઈ કર્યા પછી અહીંયા એક પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. એ પાસવર્ડ બનાવીને કન્ફર્મ પાસવર્ડ કરીને તમારે જે રજિસ્ટ્રેશન કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. મિત્રો, તમે જે આઈડી અને પાસવર્ડ, આઈડી એટલે કે જે શાળાનો ડાયસ કોડ અને જે પાસવર્ડ છે તમે જે ક્રિએટ કર્યો છે તેનાથી શાળાનું લોગિન છે તે ઓપ્શન ખુલશે. અહીંયા આપણે જોઈએ તો અહીંયા જે શાળા રજિસ્ટ્રેશન માટે ક્લિક કરો એવું લખેલું છે. હવે લોગિન તમે રજિસ્ટ્રેશન કરી દીધું, આઈડી પાસવર્ડ પણ તમને મળી ગયા. આઈડી, શાળાનો ડાયસ કોડ અને પાસવર્ડ તમે જે ક્રિએટ કર્યો હતો તે. ત્યાર પછી અહીંયા લોગિન કરવા માટે તમારે શું કરવાનું? સ્ટુડન્ટ લખેલું છે ત્યાં અહીંયા ત્રણ ઓપ્શન તમને જોવા મળશે. એક સ્કૂલ do. હવે સ્કૂલ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સ્કૂલ ઓપ્શન પર ક્લિક કર્યા પછી અહીંયા તમે યુઝર આઈડીમાં તમારે જે શાળાનો ડાયસ કોડ જગ્યા રાખવાનો તે નાખવાનું છે અને અહીંયા પાસવર્ડ છે તે તમે જે ક્રિએટ કર્યો તે પાસવર્ડ અહીંયા ફિલ કરી દેવાનું છે અને ત્યાર પછી લોગિન ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો, હજુ તમે લોગિન કરશો એટલે અંદર બધી જ માહિતી જે ફિલ કરવાની આવશે. તો આ જે ઇન્ફોર્મેશન છે શાળાએ ભરવાની રહેશે. તેમાં એવું હોય છે, તમે લોગિન કરશો એટલે એમાં વિદ્યાર્થીની લગભગ વિગતો આવી જશે. જે પણ વિદ્યાર્થી તમારી શાળામાં અભ્યાસ કરતો હોય અને ધોરણ 9ની શાળામાં, તે ધોરણ 9ની શાળાનો અહીંયા બધી જ યુઝર આઈડી પાસવર્ડ છે ધોરણ 9ની શાળાનું લાગશે. તો જે માધ્યમિક શાળામાં તમે જે એડમિશન લીધું છે તે વિદ્યાર્થીની જે વિગતો છે તે શાળાના ડેશબોર્ડ પર આવી જશે લોગિન કરશે એટલે. અને એ માહિતી છે વિદ્યાર્થીની ચકાસીને શાળાનું જે શાળામાં તમે તમારું ફોર્મ આવ્યું છે વિદ્યાર્થીનું, તે વિદ્યાર્થીનું ફોર્મ છે તે ચકાસીને જો એમાં કંઈ પણ ભૂલ હોય તો તમારે સુધારો વધારો તમે કરી શકશો. શિક્ષકો અથવા આચાર્ય છે તે આ ફોર્મનો જે સુધારો છે તે કરી શકશે અને જો એમાં ભૂલ ના હોય અથવા કંઈ પણ સુધારો કરવા લાયક ના હોય તો તમે એ ફોર્મને તમારે એપ્રુવ આપવાનું હોય છે મિત્રો. તો વિદ્યાર્થીને જો ફોર્મમાં કંઈ પણ સુધારો વધારો કરવો હોય તો શાળા દ્વારા થઈ શકશે, કારણ કે સ્કૂલ લોગિનમાં વિદ્યાર્થીનું ફોર્મ જાય છે અને સ્કૂલ લોગિનમાં વિદ્યાર્થીનું ફોર્મ જતું હોય જેથી ફોર્મ છે એપ્રુવ કરવાનું હોય છે. સોરી, વિદ્યાર્થીને પણ જે શાળાના આચાર્ય હોય છે તેને ફોર્મ એપ્રુવ કરવાનું હોય છે. વિદ્યાર્થીનું ફોર્મ છે તે સ્કૂલ ડેશબોર્ડ પર જાય છે. તો આશા રાખું છું મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે અને આ વિડીયો છે શાળાના આચાર્ય સુધી જરૂરથી પહોંચાડજો અને આગળ શેર કરજો. વિડીયો ગમે વિડીયો લાઇક કરજો, આગળ શેર પણ કરજો. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા.